હે ભાલાળા બેડા માડી રેજો રે રેજો રે રેજો રે ઓ રોમ રણુ જવાળા.
આયોજન તો મેં કર્યું બરોબર. એમાં પેલા લીલાજી આયા, વનજી આવ્યો, પછી પેલો મગન આવ્યો. હવે સુરાજી, જાનોભા અને પેલા ગાડીવાળાના ભૂપતજી અને રમેશજી, આ ત્રણોને બોલાવવા માટે મારા કોકને મેકલવું પડશે. એ હૈયા ઓય ઓયા ઓય ઓય,
આવો. બોલો.
હું કહું તને, આપણે પેલું પ્રવાસનું આયોજન કર્યું તો એમાં ત્રણ માણસ તો નતા આવ્યા ને, ત્રણ ચાર જેવા.
આવો. ના.
તો ના હોય ને તો તું હે ને સુરાજીને બોલાઈ જાય, પછી રમેશજીને બોલાઈ આવજે અને ભૂપતજીને તો ફોન કરીને બોલાવી લેવો આપણે.
સુરાજી. સારું.
હો, તું જા હેડ હાલ હવે આમ થઈને નીકળીને જા તું તાર.
એ તઈને બોલે તમે. હું પડ્યું ફેરી?
અલ્યા એ જે પડ્યું એ બરોબર. હા, એનું તું પૂછીને તો સારું યાર, તને ખબર છે એમાં દોશીનો હાલો.
હા.
હા બરોબર, દોશીએ ઇન્ટરલોક કરવા મોકલ્યો હતો, પણ મારે કોઈ ઇન્ટરલોક કરવાનો મેળ ના આવ્યો. પ્રવાસનું આયોજન કરવું હતું એટલે કોઈ ઇન્ટરલોકનો મેળ આવ્યો નહીં.
હોવે.
આપણે તો કે પડ્યું એ તો જોવાને આવે, તું બોલાઈ ગયા તમે કીધું એ કામ બધા.
હા.
હાલ આવજે પાછો.
સારું.
તારે મારા ઓછા પેલો હરિયો કેવો ઉતાવળો ઉતાવળો જાય છે, કોક રમત અવળી રમત મને એવું લાગે છે. મને પાછો પાછો જવા દે મને. તારે રમત જાય છે સુરાજીના, કશો વાંધો નહીં, જોઈએ હી મને ખબર હો. કુલડીમાં કોણ ભાગ પણ ભાગવા દેવો નહીં. કેવો સોના સોના રમતો રમ હારે. હેડ, મને બેહવા દે હવે. શું કરે મારે તું?
ઓરે અરે છોકરા,
મારા કાકા બોલાવે.
આવું કામ હતું?
એ શીખે પોર પ્રશ્ન થાય છે.
ઓ આપણે પર ગયા હતા અલ્યા છોકરા,
તે આ જવાનું તે મીટિંગ કરી વગર મારી બોલાવે.
વગરવાળી કરી.
હોવે.
અલે આ તારો બાપ રે, હેડ જો તો જઈએ તો કરે હેડ.
હા હેડો.
લે હેડ હવે જતા હેડ ને. તારા બાપ તો પાવામાં હું તો પાછો પોરે ખોવાઈ ગયો તો ખબર હે ને.
હોવે હોવે.
અને એ બધું કે મારા આમ થયું ને આમ થયું ને એમ કરે છોકરો ને. અરે તારા છોકરા તો અમે લાયા હતા, કોઈ બીજું નતું લાય કોઈ. તાણ લેવડામાં નિહારી હેડ છે. વગરવાળી કીધું હે.
હોવે.
લે તાર જતા હેડ વાતા પાડા હેડ. અમે ના જઈએ તો પણ તારો બાપા રીસે પડે એવો હોય.
હોવે હોવે.
અને પોરે પાવાના લસણીઓ ખાતો ખબર હે ને.
હોવે હોવે.
પારે એને સુધર્યો કે નહીં સુધર્યો?
ઈ ખબર. ઈ પડી
હવે એવું છોકરા તો હવે તો કોઈ દેખાતા નહીં, આ ઈશુભાઈ એકલા દેખાય હે.
હા.
અહીંયા ઈશો એકલો હોય તો એકલો જ બેહાય ને તાર તને બે હલાઈને બેહું લ્યા.
અરે ભાઈ, અરે ઈશાબા આવો આવો.
આવો બેહો બેહો, વાત કહો બેહો.
અરે ઈશાબા, તો મને છોકરો બોલાવે કે મારે આવવું પડે તો હું તો અહીં આવું કયો.
એ તો એમનેમ નહીં બોલાય, ઈશાભાને કોમ હશે તાની ઈશાભાઈ બોલાય છે, એમનેમ થોડા બોલાય.
ના, એ ભાઈ ઈશાબા કોમ તો હશે થોડું ઘણું.
કોમ તો સુરાજી હું કહું તમને, કોમ જબરજસ્ત.
ના ના, એ તો બરોબર, આપણે કોમ હોય તો આપણે એમને કોઈ ના બોલાવો.
હું મારું બેટું રાતે ઊંઘ્યો હતો ને અને મને ફોનનું પેલું પ્રવાસનું મને યાદ આવ્યું.
હા હા હા, એ વાત આપણે ફોન કહેતા એ ને. હા, એ વાત સાચી તમારે કે વાત સાચી તમારે કે હો.
એટલે મેં ફરીથી આયોજન એવું કર્યું કે સુરાજીને બધા મોટા મોટા લઈ જવા.
હા,
હા, ફરીથી પાછી એવી મોજ કરવી છે અમારે.
બરાબર બરાબર.
અમે અમે સુરાજી તમે શું કહું યાર, ડોશીથી કંટાળી ગયો હું યાર હું.
હા, તો હારે ડોશી કંટાળે આવો
અહીંયા માતાની શોખા છૂટો વેલે ને છૂટો ધોકા ના મેલે યાર,
તો હું કા દેખાઈ રે?
કોમ નહીં કરતો હું એનું કહેવું. એટલે
પણ એ તો તમે તો એટલું બુદ્ધિ રાખો થોડી ઘણી. આ અમે એમની પતા યાર કરી અમારા ડોશી કોઈ લગ્ન બોલતી નહીં, પણ એને આપણે આયોજન કરવું પડે, ખેતીનું કરવું પડે.
એટલે તમારા ડોશી અમે મારી બેટી પાતરી પણ તૈર તૈર જેવી હ, એટલે શું બોલે
હા, એ તો તારી જેવી તો તમારા તળિયા જેવી તો હું શીરો મગ ખાઈ જાય કે તાજી થઈ ગયા તારે.
અહીંયા હું કેવું તમને હવે એમનું તો મારે કોઈ કહેવું નહીં. મારા મારા વાત સાંભળો.
હા હા, બોલો.
કાલ મારી બેટીએ મને શું કીધું ખબર છે?
હા, બોલો.
મને અમે ખાઈને ઊભા છે એટલે ડોશી કે મને કે ખજવારી કરી નાખો, વાસણું વાળી ગયો લ્યો.
હા, તે વાલું પડે એમાં હું.
અહીંયા તો એવો વાસ્કો કર્યો ને મેં, અને માતાજી યોગ પેલું તપેલા હોય શિયાળ છૂટી તપેલી મેલી ને લમલમ આવતા આવતા રહી જઈ.
હા હા હા, એટલે આ ભલે એ બધી વાતોમાં મને ના ખબર હોય, તમારા મોઢે મોસે ઉઠતી નહીં એના ભાઈ મને ખબર ના હોય.
એટલે મારી વાત
અને આ તમને હોય એ તપેલું એ બહેરી તમારે બહેરી ચોળા, તમે હું મારું બકાવો લે મને. અરે આ તમે હું વાત કરતા છો મને?
અહીંયા મારી વાત મારી વાત સાંભળો ને, એક વાત કહું.
હા
હવે આપણે હું મગજ ફ્રેશ કરવા જવાની હોય ડોશીના કંટાળા માટે, બરોબર? હું કંટાળ્યો એટલે હવે હે ને હું ભૂપતજીને હાલ જ ફોન કરું.
હા, એ બરાબર. હા, એ ભૂપતજી કરો, રમેલાલના કરો, બધા કરો, પણ એ બધા હશે તો ને.
બધાને લઈ જવાના હા, બધાને લઈ જવાના હવાના ખર્ચે એક રૂપિયો હું કોઈ નહીં આલું.
અને તમને ખબર હોય ને મારી વાત, ફોનની વાત, જો રમેલા નીચે બનેલા હતા પહેલા, તમને નહીં ખબર, પણ હું તો મારી સાથે ખબર પડે.
હોવા અહીંયા ચમ ખબર હું જ મેલીને આવ્યો તો નહીં ને રમેશજીને, તો પછી નિષેધ બદલ તાન
હા, એ પણ અને પછી પેલો પેલો બળ્યો હું નામ બળ્યો મારો પેલો કોઈ ના કોંચી તો કોંચી તો નહીં આવ્યો ના તો એ કોંચીને ઝઘડો કર્યો આપણો, કોંચીએ ઝઘડો કર્યો આપણો.
પેલો કોનજી ને બધા હતા, પછી નતું બાંધવાનું થયું. અહીંયા હવે કોનજી નતો. હા હા હા, લેલો હું એટલે ભૂપતજી ફોન કર્યો પેલા.
હા કર.
ફોન હા ભૂપતજી, તમારું કોમ હતું નહીં યાર, હોય ઓગણવાડીમાં બેઠા. હા, હું સુરોજી હા ને હરિયો હતા જણા, બરોબર? હોય યાર, થોડું બહાર જવાનું હોય કે વલધી તમને હાલવાની છે મારે, બરોબર? ના ના, ચોય બારમાનું નહીં યાર, આ તો ખાલી એક મગજ ફ્રેશ થાય ને એના માટે મેં એક પ્રવાસ ગોઠવ્યો.
ના એ બરોબર. અને એના બારવાની હોકા શું એ રહેતો અમારે એ વ્યાયામ એરીએ લેટા જેવો જ છે.
હોવા પોલ ગયા હતા નીકળ નીકળ. અલ્યા મારો બેટો લેટવું આખું બારમાનું પૂછે. હા હા, તમે ઓગણવાડી આવો હાલ જ હો. એ હા હાલો. હા ભૂપતજી આવે બરોબર સુરાજી, એટલે હવે આવે ને એટલે આપણે હે ને હવે એમની ગાડી ફોન નતા ગયા, ગાડી નવી લાયા.
હા, ગાડીની ઈયોની હશે ને? હા બરોબર, ગાડી ઈયોની હોય તો બરોબર.
હા હારી છે, ત્યાં ટાયર વાળી,
ગાડી નવી લાવે ને? ના પણ આ તો ખબર ના હોય અમે તો ભાઈ પડ્યા રહીએ મકાનમાં તો અમને કોઈ ખબર ના હોય.
ત્યાં ટાયર ને પોચ પોચ ટાયર વાળી છે. ત્યાં ટાયર તો લગાવેલો અને એક ટાયર સાઈડમાં ઊભું રાખ્યું.
એવું હોય?
હોવા
મને રિસાજી બોલે શું કોમ છે રવા?
પેલા ભૂપતજી ગાડી વાળા આવી ગયા તો ગાય ગા આવું કોણ બોલે?
ના એ તો બરોબર.
ઓ છોકરા, ઓ હો હો બોલો ઈસાજી, શું કોમ ફોન કરી દો.
અલ્યા છોકરા ચોય લાવ્યો લ્યા.
અલ્યા રખડતું છે મારું બેટું, રખડી છે તે તમારે યાર.
અલ્યા મારા જો તો કા કીધું તણ હોય આવ્યો ભાઈ મેં આ બાજુ હેડ.
એટલે મને તો
મારી વાત સાંભળો ભૂપતજી,
બોલો ઈસાજી, બોલો બોલો બોલો.
હા
ધોતિયું કઈ ના ખાયું છોકરો બોલો.
એટલે છોકરો તો ચોદો મારતા ને
મારો છોકરો.
આવો વિચિત્ર છોકરો ચોહી લાયા તમે યાર, મારા બે ધોતિયા
સુરાજી ના, આ સુરાજી છોકરો તો ચોદો હોય.
ના ના એ તો બરોબર, એ તો ભાઈ બે તો
ફેરા કરી નાખ્યા. મારી વાત સાંભળો,
હા
ખરું ભાઈ.
હું ધોતિયું ભરાઈ દઉં પેલા.
હા, ભરાઈ
આપણો પ્રવાસમાં જવાનું.
અરે
ચોકન બાહુ હવે આજે તા.
આજે ફોન નતા ગયા એ કઈ જવાનું એટલે હે ને જો સુરાજી બોલાયા, હવે રમેશજી બોલાવાના.
હા હમ
હા હરિયા ના હોય તો રમેશજી ટકો પાડતા જઈએ.
જો ભૂપતાજી અમને ખબર નહીં, આ તો હવે ઈસાજીએ બોલાયા ને આપણે બોલ્યા બરોબર.
હા
તો હું તો આવીને બેઠો ભાઈ, નકર તમે એમ ના કહે કે આગળ ના આવીને બેસી ગયા, પણ આગળ એમની નહીં બેઠા ચોખ્ખી વાત.
હા, હા મને તમે એ વાત એ વાત તમને ઈસાજી ફોન કર્યો તમે?
અને ભાઈ બાકી એમ ના કહે કે તમે આવીએ બાપ દીકરો બધા આવી ગયા.
હા ભાઈ,
એટલે ભાઈ માં તો એવું નહીં, ભાઈ બધા આવો તો આપણે આવવાનું.
મારી વાત સાંભળો, બધાના હા ને પૈસા વધારના લેવાના.
હા
હા હું રૂપિયો લેવાના નહીં.
એવું હે.
આ તમારા પૈસા હું આજ આવવાનો, હું આવ ખાલી
હા તો ઈશ્વરજી તમારા પૈસા કે.
તાન
જો ભાઈ ભૂપતાજી, ઓમાં જો ઈશ્વરજી છે ને ઓમે ઠેઠથી લેટવા.
હા હા હા, લેટવા તો ખરા.
હા હા, ઓમે કોઈ દસ રૂપિયો કાઢ્યો નહીં બરોબર, ચોખ્ખી વાત હે.
મારા બેટા કદાચ મારા મારી મારી દોઢી વાતો કરે. એ લેટવા બેટવા કહેવાની નહીં યાર હો, આ બધું નહીં આપણને નહીં ગમતું યાર.
બધા ઈસાજી ને વાતો કરતા મોટા મોણાનું મોં રાખવું પડે ને, રૂપિયો ના લે તમારે તમારે પાડું પડે વાત કરે
ને પ્રવાસ સાઈડમાં છે ને હાલ હમણાં ઝઘડો થઈને ઊભો થઈ જાય હમણાં હાલ જ પ્રવાસ તો સાઈડમાં છે. ભૂપતજીને અને સુરાજી બેને ધોળા એમનો પતિઓ મિલતા નહીં આવડે.
તમે જતા રહેવું હાલ જ, એટલે અમારે નહીં રહેવું. લે ભૂપતાજી, અમારે નહીં કોઈ અમારે તમારે તમારા વાઘા અમે આવ્યા ભાઈ ઈસુજી એમાં ઘેડા કહેવાય આપણે કહો તેવા એક મોટા એક આપણે એનું મન રાખવું પડે કે અમે આયા.
અમે જતા રહ્યો અમારે મોટા મોટા કે
આપણી આબલું તો છે હો મારી બેટા, મારી વાતો ખાલી કરે. હા હેલો તમે મોકલ્યા ને હરિયાણ મેકલ્યો તો હું કઈને આવવા જોઈએ હો.
હા એ બરોબર ને, કે અમે તો તો ના પાડી કે તમે મોટા તો અમારું મોત થોડું રાખીએ
બેહો તા ઈસાજી, બેહો બેહો.
હા બે
તમારું.
રમેશભા બોલાવો મા કાકા.
ચડે ગુગળનો ધૂ.
રમેશ કાકા, મા કાકા બોલાવો.
શું કરવા બોલાવા?
એ પોર પ્રવાસ જાય કે જવાનું હું.
મારા આબુ નહીં, તું તાર ઇસ્લામ કહેજે કે નહીં આવતા હતા.
હેડો કે હેડો.
ના નહીં, મારા આબુ જ નહીં.
હેડો કે બોલાવ એટલે
ના, એ મોટા ઉપાડે તો ફરતા હતા ને, તે જાઓ જઈ આવો.
પ્રેમથી બોલાવ એટલે હેડો કે.
ના, પ્રેમથી નહીં, એ આવો તારે તો બોલીએ.
હેડ તાર કાકાને કહીએ.
રમતર દેવળ ચડે ગુગળના ધૂ.
બાપા બાપા,
આર્યા
તમારા છોકરો કેટલો બોલાવો રે બુડો, હજુ આયા નહીં યાર.
આયો આયો આયો.
કાકા એ તો નહીં આવતા.
હા, કેમ હું કે હું શી ખબર?
શી ખબર
તું શું ખબર નહીં યાર કે શી ખબર?
ઈસાબા, મેં તો એમ કીધું કે પ્રેમથી બોલાવ ઈસાબા,
ના પાડે,
તે
કે હો કે પ્રેમથી બોલાવ, કે પ્રેમથી બોલાવ, માર તો નહીં આબુ, કે આવે તો જ આબુ માર તો.
ના પાડતા હતા.
અને મને કોઈ બોલે જ નતા લ્યા.
ના
વસ્તુ નતો કર્યો ને
ઓ વાસ્કો કરે તો
હો કર્યો તો
કેવું કહેતા કે નહીં આવું કે
ઓ
કે મને પેલા એકણ મેલી ના આવતા રહેતા ને હવે લેવા આયા.
જો જી આવો કે
એટલે હિસાબે હવે તાલુકા નહીં બેહો, મારો બેહો તમે તમે બેહો ને છોકરા માથે હું તમે હે હે કરી નાખો.
અમને મફત આવું વળી. મારી વાત સાંભળો સુરાજી.
હું આવો.
હા, તું જા ભૂપતજી.
દલા છોકરા તું જા હેડો.
હા
હવે આપણે પોલ ગયા હતા ને એટલે બધા હરી મળીને જવું પડે, કેમ કે બધા ભેગા હોય તો ભાઈઓ હારા લાગે યાર.
એ તો હારા લાગે, પણ તમારે એવા ડાયરેક્ટ છોકરાનું કરી નાખો ના ચાલે વાત કરો.
અલ્યા પણ મેં ચો કોઈ એમને કીધું યાર. પણ
એ તો પ્રેમથી હોય આપણે
પણ
હા,
છોકરા જો પણ આપણે જ્યાં હોય ને,
ઈસાજી, અમારે જવું પડે આપણા ભાઈ.
એમ કરીએ, તમે હું અને સુરજ તઈને મનાવા જઈએ એમને.
હા
હા એ તો જઈએ આપણે, તો ના પાડીએ યાર.
હો, હેડો
હારે હારે હારે
હા એ તો જઈએ આપણે,
તાન.
હારો
પણ મારું કેવું હોય પણ જો તમને કહું ઈશાજી, જો મારું મન રહેતું હોય તો હું આવું ને પછી તમે ડાયરેક્ટ બાબા
હા હા,
તમે ખાઈ લે બે
પડશે નહીં મેળવો ચોખ્ખી વાત.
ના બાધી યાર, મારી મારા
હારો.
લો કા ના ખાઈ દે.
હોમું જોઈને જોવો ને, હું ના બાધી પૈસા.
પણ તમે મોટા હોય કે મારા તો મોટા આવવું પડે, ચોખ્ખી વાત.
હા, હેડો આપણે એમને બોલાવતા.
હા બરોબર.